ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? મજામાં જશો મિત્રો? હું પણ મજામાં જ છું મિત્રો. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. જય માતાજી બધાને. આજે છે ભીમી અગિયારસ. તો મિત્રો, ભીમી અગિયારસ દિવસે જ આપણે જવાનું છે હાબાય વાઘેશ્વરી માના મંદિરે. આજે તો પગ પગી જઈ ન શક્યો, કારણ કે માંડવીથી સવારે પાંચ વાગે આવ્યા હતા, તો પગે જ્યાં તો વાંધો નહોતો, પણ નથી ગયા પગે આપણે. તો બસ બાઇક લઈને નીકળી, વાગ્યા છે સાડા સાત આઠ, તો જલ્દી પહોંચી જાય. અને મિત્રો, બહુ એવો કહેવામાં આવે છે કે બાર મહિનામાં એક વખત ભીમી અગિયારસના દિવસે કે હાબાઈ માતાજીનો કુંડ જે સાતસો ને બાવન વર્ષથી આને પરંપરા ચાલી આવે છે મિત્રો. એમાં બહુ જાણવા જેવો છે મિત્રો, કારણ કે અંદરનું કુંડ સાફ કરી અને ગુરુ બાબાજી જે આપણે અંદર દીવો કરી અને પાછા આવી જાય છે અને સવારને પાછો હાબાઈનો કુંડ ભરાઈ જાય છે અને ઘણા બધા લોકો હાબાઈના પાણી પીએ છે એ કુંડમાંથી મિત્રો. તો આપણે નીકળી જાય જલ્દી ફટાફટ, આપણે પહોંચી જાય હવે માતાજી મંદિરે. વચ્ચે બે કેમ્પ આવશે રત્નાલના, ત્યાં પણ આપણે મળીએ. ચલો તો હવે નીકળી જાય. જય માતાજી. મિત્રો, આપણે હાબાઈ અને નાડાપા વચ્ચે આ કેમ્પ રાખેલો છે રત્નાલ યુવા ગ્રુપ દ્વારા, શ્રી રામદેવ ગણેશ મિત્ર મંડળ રેલવે ઓટો ગ્રુપ પદયાત્રી કેમ્પ. તમે જોઈ શકો છો, ભીમી અગિયારસના દિવસે પણ આ લોકો સેવા કરે છે અને જ્યારે માતાજીનો મેળો હોય આઠમના દિવસે ત્યારે પણ આનું કેમ્પ હોય છે. તો હાલો આપણે કેમ્પના બધા મિત્રોથી મળીએ અને થોડીક આપણે વાતચીત કરીએ એનાથી. કેવી મસ્ત ફેસિલિટી રાખીએ જોઈ લે, કુલર, ગાદલા, કોઈને થાકલો લાગ્યો હોય તો આરામ કરવા માટે બહુ મસ્ત જોરદાર રાખેલું છે બધું આયોજન. ને આપણે વાઘજીભાઈને બેઠા છે તો વાતચીત કરશું થોડીક એનાથી પણ આપણે. જય માતાજી બધા ભાઈઓને, કેમ છો બધા મજામાં? વાઘજીભાઈ, આ તમે કેમ્પ કર્યો ભીમી અગિયારસના દિવસે, આજે કેટલા વર્ષોથી તમે આ કેમ્પ કરો છો અને કેટલો તમારો ગ્રુપ સહયોગી આપે છે, કેટલા વર્ષોથી ભેગા રહે છે બધા, તો જરાક જણાવજો.
અમને અમે છે ને આ ઓગણીસો બાણુંથી કેમ્પ ચાલુ છે અમારો, અને ગામનું પૂરેપૂરો સપોર્ટ છે અમને, અને બધા ગ્રુપો વાળાનો હું પણ આભાર માનું છું. અને કોઈ માણસ આપણે આ અમારે અત્યારે વીસ જણાની ટીમ છે, આજ સાત જણા છે, વારા ફરતી ટીમ બદલાવી છે, એક દી ઓલી ટીમ, એક દી ઓલી ટીમ. અને આ અત્યારે રાતના બાર વાગે આવીએ છીએ અને બપોરે બાર વાગે અમે અહીંયાથી વિદાય લેતા આવીએ છીએ.
બરોબર
બાર કલાક કેમ્પ ચાલુ રાખ્યું છે.
બરોબર. અને આજે આ ભીમી અગિયારસ દિવસે કુંડ સફાઈ છે એ કેટલા વર્ષોથી આમ ચાલી આવે છે, તમને થોડોક એ પણ થોડી માહિતી આપજો.
મારા આશરે સાતસો ને પચાસ આજુબાજુ વર્ષ થયા છે. અને કોણ સફાઈ એ પહેલા જે બાવાજી હતા અને માતાજીએ વચન દીધું હતું કે બારે મહિને તમારે આ કુંડ સાફ કરવો પડશે, એ જગ્યાએ કુંડ સાફ કરતા હતા. અને કુંડ સાફ કર્યા પછી તો અંદર જે મેન માતાજીનું મંદિર ને જ અંદર હતો, એની જગ્યાએ અત્યારે માથે રાખ્યો છે. એ મંદિરનું જ્યારે દીવો થઈ જાય, દીવો જેવા બાવાજી આવે લારે પાણી ચાલુ થઈ જાય છે અને આખો ગામ એનો પાણી પીએ.
બરોબર
આટલા ઇલાકામાં આવો પાણી ક્યાંય પીતો છે જ નહીં. અને આ આ જગ્યાની અંદર એ પાણીની અંદર અંદરની જે મટ્ટી નીકળે છે, એ મટ્ટી માણસને કોઈ બી રોગ થયો હોય અને લેપ લગાવવાથી, કોઈ બી માનતા રાખવાથી માણસની મનોકામના પૂરી થાય છે.
છે જ ને. હા, બરાબર છે. તમારા બધા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે રાત્રેથી તમે બાર વાગે અહીંયા આવી ગયા છો, સેવા કરો છો, એટલે આ યાત્રાનું નહીં, માતાજી પણ તમને ઘણું ઘણું બધું આપે. જય માતાજી.
જય માતાજી.
આપણે આવી ગયા છે હવે માતાજીના મંદિરે, કોણ સફાઈ ચાલુ છે. આપણે હોન્ડા પાર્કિંગમાં રાખી, આ બાઇક લઈને આવ્યા છે ને બાઇક પાર્કિંગમાં રાખી દઈએ. હાલો જઈએ, જલ્દી પહોંચી જાય. ટ્રાફિક ઓછી છે તો વીડિયો પણ શૂટ સારો થઈ જશે અત્યારે. મિત્રો, કુંડની સાફ સફાઈ ચાલુ છે. ચાલો પહેલાં તો આપણે માતાજીને દર્શન કરી આવી, દર્શન કરીને પછી બ્લોગ બનાવી નાખીએ.
હાલ હાલ ચેક હાલ
મિત્રો, વાઘેશ્વરી ભવનનું આજે ઉદ્ઘાટન પણ છે, ભીમી અગિયારસનો દિવસ છે.
હાલ હાલ ચેક હાલ હાલ. જે નકશો બનાવ્યો છે, ખરેખર જે આ વિચાર જેમને આવ્યો છે ને એમને હું ખરેખર ધન્યવાદ આપું છું, કારણ કે એક શિવ જે એવો તત્વ છે એમાં બધું આવી જાય છે અને એનું લિંગ આકાર છે. સાહેબ, દૂરથી આ દ્રશ્ય જોઈએ ને ત્યારે આપણને આનંદ થઈ જાય કે ત્યાંથી આપણને શિવલિંગના દર્શન થતા હોય. ત્યારે જગદંબાના સાનિધ્યમાં હું ને તમે મળ્યા છીએ ત્યારે આમ જોવા જઈએ તો આ આપણી ફરજ રૂપી આપણે જે કાંઈ કર્યું છે, પણ કમિટી અને જે મિત્રો આપણે આવું કરીને તો જગત આપણી નોંધ લે કે એવા પણ કાર્યો આ દુનિયામાં થાય છે. અને જ્યાં સુધી ચાંદો અને સૂરજ ઉગે છે ત્યાં સુધી આપણા ઉપર શિવની કૃપા છે અને જગદંબાની કૃપા છે. એટલે જગદંબાને વિનંતી કરતા આદેશનો ચારણ લખે કે નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી ધરણી આકાશ ભી ભો પસારે, તુહી મોહ માયા વિશે સુરધારે લોલે આ ભુજાલમ વિશાલમ ઉદાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાલમ અપાલમ શેહી ન શેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયાન કાયાન છાયા વિશેખી ન વોઢા ન પ્રોઢા ન મુક્તાન બાલી કરોદા વિરોધા નિરોધા કૃપાલી અભંગાન અંગા ત્રિભંગાન જાની અનંગાન અંગા સુરંગા પીછાની આય શિખર પે મુહારો તસો રૂપ તોરો અજોને છુપાવે કસે ફંદ મોરો. હે માં, હે જગદંબા, આ જગતનું સંચાલન કરનારી પરમેશ્વરી આપણી માતાએ અને બધા કાર્યક્રમો પૂર્ણ કરી નાખ્યા છે. એના સિવાય માં કાંઈ દેનાર બંધાતી નથી. પણ વર્તમાન સમય મેં તમને અગાઉ વાત કરી કે આપણે સ્થૂળ વસ્તુઓ પાછળ જે મનોરંજનના સાધનો છે દેખાવ, ત્યારે મને એક ahir તરીકે કે કલાકાર તરીકે મને એટલું ગૌરવ થાય કે આજ પણ મારો ahir સમાજ છે, આજ પણ છાંગાનો દીકરો, આજ પણ માનો કોઈ પણ ગોઠિયો હોય એ પહેલા પોતાના ધર્મનું વિચારે છે, પહેલા પોતાના કર્મનું વિચારે છે. સાહેબ, તમને જ્યારે જ્યારે તકલીફ પડે ને, માતાજીનું અનિરુદ્ધભાઈએ જે ગીત બનાવ્યું હતું એમાં તો ઓલા ભિખારી પધારો બાપુ પધારો. આપણે પૂજ્ય મહંત શ્રી બાપુ પધાર્યા છે, લાલગીરી બાપુ, અન્ય સંતો મહંતો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તમામ સંતોના ચરણોમાં જય માતાજી, જય જીનામ. દ્રંગથી પૂજ્ય મૂળજી દાદા અને લાલગીરી બાપુ પધાર્યા છે. એમના સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. મહંત શ્રી લક્ષ્મણ લાલગીરી બાપુ તથા અન્ય તમામ સંતો, મૂળજી રાજા, દયારામ દાદા, પ્રગટ પાણીના મહંત પૂજ્ય શ્રી અને લોડાઈ અખાડાથી અખાડાથી પધારેલ સંતો આપણી વચ્ચે જોડાણા છે અને એમના હાથે આજના આ ભવ્ય કાર્યક્રમની આપણે શરૂઆત કરતા જોરદાર તાળીઓના નાદથી આપણે વધાવી લેશું.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરમ બ્રહ્મા દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે.
ખૂબ જ પાવન શબ્દો સંતોના હસ્તે જ્યારે શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે એક પણ જોરદાર તાળીઓનાથી આપણે સ્વાગત કરશું. એ ધાર્મિક વૃત્તિને આપણે વંદન કરીએ કે સંતોનો સ્વભાવ છે એવો જને તાની ગોદના જેવો. પણ સંત કેને કહેવાય? કંઈક આપી શકે સાહેબ. એવો સંત આ દેશમાં હોય કે જેની પાસે તમે બેહી ના કોઈ ને એક પ્રશ્ન તમે કરી ના શકો, જવાબ ન મળે તો એ સંત આપણા ઉપર પરોપકારી નથી બનતા. સંતની પાસે બેહીને તમારી વાત એવી હોય કે હગા ભાઈને ન કહી હગાતી હોય, પાડોશીને ન કહી, તો એક વ્યક્તિ આપણને ક્યાંય ન મળે અને આપણે આપણા દુઃખની જયારે વેદના રજૂ કરવી હોય અને તમે સાહેબ સંતના પાસે જાઓ, તમને તમને એનું નિરાકરણ ન મળે તો જાહેરમાં બોલવાનું બંધ કરી નાખો.
જોઉં ને ત્યારે મારા હૃદયમાં મેકણ મેકણ જીનામ જીનામ થાય છે. કારણ કે અહીંયા ક્યાંક બાવલીઓ આંટો મારતો હોવો જોઈએ સાહેબ, ક્યાંક કાળિયો ઠાકર આંટો મારતો હોવો જોઈએ, ને તો આયર આમ ભેગા થાય નહીં, કાંઈ ખાઈ લેવાના ખેલ નથી આયર ભેગા કરવા. એ કોઈક આવું જગદંબાનું તત્વ હોય, કોઈક આવું સમિયાણું હોય સાહેબ. અને જ્યારે દાતાઓ અહીંયા આપ્યું છે ત્યારે અહીંયા આહિરો આટલી સંખ્યામાં ભેગા થયા છે. આ સુંદર મજાનું અતિથિ ભુવન જે આપણે જોઈ રહ્યા છીએ, એમનું સ્વપ્ન જેમણે સેવ્યું, સ્વપ્ન દ્રષ્ટા, અને જેમના હસ્તે ભૂમિપૂજન થયું અને આ ભવનનું કાર્ય શરૂ થયું, જેમના હસ્તે એવા વડીલ વંદનીય શ્રી વાસણભાઈ ગોપાલભાઈ ahir, ફરી ફરીને એમનું હૃદયથી જોરદાર તાળીના નાદથી આપણે સ્વાગત કરીએ, અભિવાદન કરીએ. પધારો સાહેબ શ્રી. કૃષ્ણ કનૈયાલાલ કી, માત પિતા કી, અલ્લાહ જય બોલો અપને અપને ગુરુ મહારાજ કી.
હરિ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય હરિ સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ પૂર્વસ્વ સર્વત્રિકંતે નમો બ્રહ્મદેવા સર્વમુક્ષે નમો નમઃ. બ્રહ્મદેવતાભ્યો નમઃ. સર્વતીર્થેભ્યો નમઃ. અક્ષમ પરમાત્મા નમઃ. અહં પુણ્યામિભ્યો નમઃ. સર્વમુક્ષે નમઃ. તિલક પૂજનમ નમો નમઃ. ઓમ દેવતાભ્યો નમઃ. સર્વમુક્ષે નમઃ. પુણ્ય બ્રહ્મદેવતાભ્યો નમઃ.
દાદા આગળ આવતા રે. લક્ષ્મણગીરી.
નમો નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. અક્ષમ પરમાત્મા નમઃ. સર્વતીર્થે નમઃ. હરિ ઓમ મહાદેવી નમઃ. પરમાત્માય નમો નમઃ. સર્વદેવ્યે નમો બ્રહ્મદેવતાય નમઃ. અક્ષમ પરમાત્મા નમઃ. બોલે વાગેશ્વરી મા.
જય.
હરિ ઓમ હરિ
તો મિત્રો, વાઘેશ્વરી ભવનનું ઉદ્ઘાટન થઈ ગયો છે હાલ, પણ ટૂંક જ સમયમાં હવે કુંડમાં દીવો કરવાનો બાકી છે હવે. અને બધા સાધુ સંતો તમે જોઈ શકો છો.
ધીમું ધીમું રાખો, રાખો રાખો, બસ આમ ભરી ભર્યું લાગે. માનનીય ધારાસભ્ય શ્રી તથા મંત્રી સાહેબ, વડીલો, સંતોની હાજરી છે. સમાજના અગ્રણીઓ, દાતાશ્રીઓની પણ હાજરી છે. અમે
મિત્રો, બસ હવે કુંડ સાફ થઈ ગયો છે ને બાપુ પણ હાજર છે. હવે જાય છે અંદર દીવો કરવા માટે. માત કી જય અંબે, જય અંબે, જય અંબે.
વાઘેશ્વરી માત કી જય! વાઘેશ્વરી માત કી જય! ભવાની જય! જય ભવાની જય! જય ભવાની જય! જય ભવાની જય! ભવાની જય! ભવાની જય! ભવાની.